તો સમાચાર આવી રહ્યા છે આમોદથી. જળઝીલણી અગિયારસે આમોદમાં કાછિયા સમાજ દ્વારા લાલજી મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. રાત્રિના સમયે વિવિધ વેશભૂષા સાથે નીકળેલો પરીઓનો વરઘોડો આકર્ષણનું કેન્દ્ર બન્યું. આમોદમાં જળઝીલણી અગિયારસે પરંપરાગત રીતે કાછિયા પટેલ સમાજ દ્વારા લાલજી મહારાજની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. કાછિયાવાડ ખાતે આવેલા લક્ષ્મીનારાયણ મંદિરે ધારાસભ્ય ડીકે સ્વામી, પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, આમોદ શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ, મહામંત્રી ભીખાભાઈ લીંબચિયા, પ્રમોદ પટેલ, મંદિરના ટ્રસ્ટીઓ હસમુખ અંબાલાલ પટેલ, કમલેશ ભગત સહિત કાછિયા પટેલ સમાજના આગેવાનો દ્વારા આરતી કર્યા બાદ લાલજી મહારાજની પાલખીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. બેન્ડના મધુર સૂર સાથે મોટી સંખ્યામાં કાછિયા પટેલ સમાજના યુવાનો, વડીલો, મહિલાઓ ભક્તિભાવ સાથે જોડાયા હતા. બહુચરાજી મંદિર ખાતે બાપા સીતારામ સેવા સમિતિ દ્વારા ઢોલ નગારા સાથે લાલજી મહારાજની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આમોદના મોટા તળાવ ખાતે લાલજી મહારાજને શુદ્ધ જળથી સ્નાન વિધિ કરાવ્યા બાદ દરેક સમાજના આગેવાનો દ્વારા લાલજી મહારાજની આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ યજમાન ઘરે ઘરે ફરી લાલજી મહારાજે થાળ ગ્રહણ કર્યો હતો અને ભક્તોને દર્શન આપ્યા હતા. તેમજ આમોદના ગાંધી ચોક, ટાવર ચોક ખાતે લાલજી મહારાજની બેઠક કરવામાં આવી હતી, જ્યાં અન્ય સમાજના આગેવાનો દ્વારા પણ ઉપસ્થિત રહી આરતી કરી ભગવાનની પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ લાલજી મહારાજની શોભાયાત્રા સાથે કાછિયા પટેલ સમાજ દ્વારા ટ્રેક્ટરમાં પરીઓનો વરઘોડો પણ કરવામાં આવ્યો હતો, જેમાં નાના બાળકોએ રામ, લક્ષ્મણ, સીતા, ગણપતિ, શંકર ભગવાનની વેશભૂષા ધારણ કરી હતી, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જે પરીઓના વરઘોડામાં બેન્ડની મધુર સુરવલી ઉપર ભક્તિ તેમજ ફિલ્મી ગીતોના સથવારે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ મોડી રાત્રે લાલજી મહારાજ સાથે પરીઓનો વરઘોડો કાછિયાવાડમાંથી લક્ષ્મીનારાયણ મંદિરે પરત ફર્યો હતો. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
સન 1924 પહેલાંનો આ પરંપરા મુજબ લક્ષ્મીનારાયણ મંદિર, કાછિયાવાડ, આમલીપુર, આમોદ ખાતે આ વરઘોડો નીકળે છે. સાંજે 4:30 વાગે નિજ મંદિરેથી નીકળે અને રાત્રે પાછો 1 વાગ્યા પછી નિજ મંદિરે પરત ફરે છે. આ ભગવાન જળઝૂલની એકાદશી એટલે ગામના તળાવની અંદર સ્નાન કરી અને ભગવાન જાતે આખા ગામમાં દર્શન ભક્તોને આપવા માટે નીકળે છે. તો ભગવાન સૌનું ભલું કરે અને આ દેશમાં આવેલી આફતોને દૂર કરે એવી લાલજી મહારાજની પાસે અમે પ્રાર્થના કરે છે. બોલો લાલજી મહારાજ કી જય.